હા, લઈ લો.
કારણ કે આજ આ જ સ્થળ ઉપર આપણે એક મિટિંગ કરી ગયા પરમ દિવસે, ને તે જ લોકો બધા છે. એટલે આપણે મોદી પરિવાર એટલે કે આ સભા આપણે કેમ રાખી? તો ઉમેદવારે તો ઘણા બધા વિસ્તારમાં ફરવાનું હોય, પરંતુ જિલ્લા પંચાયત દીઠ પહેલાં મિટિંગ થઈ. હવે બે શક્તિ કેન્દ્ર ભેગા કરીને એક મિટિંગ, એટલે કે બે શક્તિ કેન્દ્રમાં લગભગ દસ બાર ગામ આવે તો એની મિટિંગ થાય. એના માટે આપણે સતત પાર્ટીનો પ્રચાર ચાલુ રહે એના માટેની આ બધી મિટિંગો હોય છે. એમાં થોડું ઘણું મોડું થાય એટલે લોકો પાછા ચાલી પણ જાય, એટલે સરપંચને તકલીફ પડે. એટલે કંઈ પણ પ્રશ્ન હોય તો કેવો આપણે જરા એનું પેલું કરીએ. એમ કંઈ નથી ને, આપણે ખાલી એક જ પ્રશ્ન છે, મોદીજીને, હા, મોદીજીને વોટિંગ કરાવવાનો જ પ્રશ્ન છે. આ વખતે વોટિંગ છે ને સાત વાગ્યાથી છે, સવારે સાત વાગ્યાથી. તો બધા કહે કે બહુ તાપ લાગે, આ લાગે, તે લાગે. સાતથી નવમાં વોટિંગ થઈ જાય તો જરા પણ તાપ નહીં લાગે. આપણું બધું આયોજન એ રીતે જ થવું જોઈએ. અને સાંજે છ વાગ્યા સુધી છે. છ વાગે છમાં પાંચે જો આપણે લઈને અંદર મૂકી દઈએ તો એ આઠ વાગ્યા સુધી પણ વોટિંગ થઈ શકે એવું છે. કેટલું વોટિંગ થાય છે કિકલ્લામાં? કેટલું થાય? પંચાણું ટકા થાય. અચ્છા, આ વખતે તો બધી ટીમ હાથે છે એટલે પંચાણું પંચાણું ભાજપના જ આવે.
સાઠ સાઠ વોટ બહાર ગયા હતા એવા.
જો કોલકે કોલકે ખાતરી આપી હા કે અમારે એક પણ વોટ કોંગ્રેસને નહીં જાય. મનોજભાઈ, તમારા તરફથી શું થયું?
સર, આપણે પંચાણું ટકાની ખાતરી છે. પાંચ ટકા આપણે ગણીએ પણ નેવું પંચાણું ટકા વોટિંગ આપણે કિકરલાનું છે.
સારું. પહેલા કિકરલા ગામ ક્યાં હતું ને અત્યારે ગામ શું સિટી જેવું થઈ ગયું. હા હા.
તમારા આશીર્વાદ છે.
આઝાદી કે બાદ નેવ્યાસી નેવ્યાસી નેવું સાલથી હું પાર્ટીમાં છું અને કેશુભાઈના બંગલે હું, ડોક્ટર સાહેબ, મોહન દાજી, પંચાલ બધા જતા હતા મારી ગાડીમાં. અમારી પાસે પૈસા ન હતા, બરોબર છે. ત્યારથી જો અત્યાર સુધી વિધાનસભામાં કોઈ ધારાસભ્ય પાર્ટીની સીટ અપાયો તો કનુભાઈ દેસાઈ જ આવ્યા છે. એમાં તમને વિધાનસભા ખબર પડી કે એ શું છે ત્યાં.
અત્યારે શું છે કે આપણા કાર્યકર્તાઓ પણ બહુ એડવાન્સ થયા. મોદી સાહેબ જ્યારથી ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારથી ગુજરાતનો જે વિકાસ થયો છે ને, એના લીધે મોદી સાહેબને બે હજાર ચૌદમાં દેશે વડાપ્રધાન બનાવ્યા. મોદી સાહેબે શરૂઆત કરી વાઇબ્રન્ટ ગુજરાત બનાવીને ઉદ્યોગને રોજગારી આપી, પછીના કૃષિ મહોત્સવ કર્યો, શાળા પ્રવેશોત્સવ કર્યો કે છોકરા ભણવા જોઈએ, આદિવાસીઓ માટે આદિવાસી વનબંધુ કલ્યાણ યોજના બનાવી, સાગર ખેડૂત યોજના બનાવી. આ બધી યોજના બનાવીને એમણે આખા દેશમાં નામ, એના લીધે આપણા દેશનો વિકાસ થયો. કોરોના કાળમાં જે રીતે આપણા દેશે આપણો દેશ હેન્ડલ કર્યો, બાકી એકસો ચાલીસ કરોડની વસ્તીમાં આપણે જોઈએ તો જર્મનીમાં લાશની લાઈન લાગી ગયેલી, મૃતદેહોનો નિકાલ નહીં થતો હતો. ત્યારે આપણા દેશમાં આવો કોઈ પણ પ્રશ્ન આવ્યો નહીં. તો આપણા દેશમાં જો આ વધતે તો આપણને ખબર જ નહીં પડતું શું થતું. એટલા માટે એમણે સૌ પ્રથમ મફત અનાજ આપવાનું શરૂ કર્યું. મફત અનાજ જે આપ્યું ને એના લીધે ખાવાનો કે ખોરાકીનો કોઈ પ્રશ્ન આપણા દેશમાં નહીં આવ્યો. બાકી બીજા દેશમાં તો દુકાન લૂંટાઈ ગઈ ખોરાક. હજી બે હજાર ઓગણત્રીસ સુધી મફત આપવાનો છે. રેશન કાર્ડના પ્રશ્નો છે અહીંયા? હે, બધાને મળે રેશન કાર્ડ?
પ્રશ્નો તો છે ઘણા પ્રશ્નો.
મોદી પરિવાર સભામાં ઉપસ્થિત આપણા લોકલાડીલા કેબિનેટના મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ, મંચસ્થ મહાનુભાવો, પ્રમુખ શ્રી મહેશભાઈ, આપ સૌનું કિકરલા ગામમાં હાર્દિક સ્વાગત છે. ઉપસ્થિત ગામના નાગરિક, મારા વાલા ગામવાસીઓના કાર્યકરો, મારા ગ્રામ પંચાયતના સાથી ડેપ્યુટી સરપંચ મયુરભાઈ, સભ્ય શ્રી હિતેશભાઈ, ઉપસ્થિત સૌ કાર્યકર્તાઓનો મારા નમસ્કાર. એ બધા સૌ બધા ભાગે આવે ને આ મોદી સભાની શાન ગણાવે. આપણા વિસ્તારમાં જો વોટનું મહાપર્વ ચાલી રહ્યું હોય એ સંદર્ભમાં આપણે કનુભાઈ દેસાઈ સાહેબ આપણા કિકરલા ગામમાં આવીને સંબોધે એ આપણા માટે ગર્વની વાત છે. વિકાસની તો બધા વાત કરે જ છે. આપણે એવું વિચારીએ છીએ કે આપણા અહીંયા જે વિકાસ થઈ રહ્યો છે એ એક કનુભાઈ અને મોદી સાહેબના પ્રેરણાદાયી એના હાથ નીચે કામ કરવાનો આપણને મોકો મળી રહ્યો એ જ મહત્ત્વની વાત છે આપણા માટે. આપણે કિકરલા ગામમાં ઉપસ્થિત એવા મારા વડીલોને મારા નમ્ર વિનંતી છે કે આ ઇલેક્શનમાં આપણે મોદી સાહેબને ભવ્ય જંગી બહુમતીથી જીતાવીએ એવી અપેક્ષા રાખું છું. જય હિન્દ, જય ભારત.
વાત નહીં કરવી. તમને બધાને ખબર છે, હવે તો મોડે થઈ ગયા દેશના લોકોને, કેમ કે દરેકને યોજનાઓનો લાભ મળે છે, જોવે છે સમાજ. બીજું કે આપણા સૌના ભગવાન રામનું મંદિર બન્યું છે, તમે બધા રામ ભક્તો છો. રામ મંદિરને અટકાવવાવાળા કોણ હતા એ પણ તમને ખબર છે, એ પણ નહીં કહેવું. આ આપણા દેશમાં સુરક્ષાને લઈને પણ પહેલા બે કોઈ ફટાકડો ફોડી શકે આ દેશમાં, આવી સ્થિતિ આપણા નરેન્દ્રભાઈ, એ પણ તમને ખબર છે. સીમા હોય, સુરક્ષા હોય, વિદેશ નીતિ હોય, વિદેશમાં આજે ભારતનું નામ સન્માન સાથે છે. એક સમય હતો કે ભારતના લોકોને લોકો એવા નજરે જોતા ગરીબ દેશના લોકો છે, આજે એક ઇજ્જતથી વિશ્વાસથી જોવે છે કે આ ભારતના નાગરિક છે. આ વાતાવરણ આપણા આપણા પ્રધાનમંત્રીએ ઊભું કર્યું છે અને એના માટે આપણા તમે કાર્યકર્તાઓ છો, તમારે સમાજ વચ્ચે જઈને લોકોને વધારે વધારે મતદાન કરાવવાનું છે. વિષય આટલો જ છે મોદી પરિવારનો કે આજે આપણા મોદી પરિવારનો આ જે કાર્યક્રમો છે કે અમુક લોકો મોદીજીના પ્રશ્નચિહ્ન ઉઠાવે કે મોદી પરિવાર કેમ? તમને બધાને ખબર છે કે જમ્મુ કાશ્મીરમાં બે પરિવારો ચલાવે ચલાવતા હતા સિત્તેર વર્ષ સુધી. ઉત્તર પ્રદેશમાં એક જ પરિવાર ચલાવતો હતો, બિહારમાં એક જ પરિવાર ચલાવે, તમિલનાડુમાં એક જ પરિવાર ચલાવે. તમે વિચાર તો ખરો, કોઈ પણ રાજ્ય, તમે મહારાષ્ટ્રમાં જાઓ તો શરદ પવાર એનો પરિવાર ચલાવે, ઉદ્ધવ ઠાકરે એનો પરિવાર ચલાવે. તમે કોઈ પણ રાજ્યમાં નજર કરો, પોતાના પરિવારવાદની જ વાત હોય. પરંતુ એકમાત્ર એવી આપણી ભારતીય જનતા પાર્ટી છે જે સામાન્ય કાર્યકર્તાને પણ આજે આ પ્રકારનો મોકો આપે છે. એટલે અમે અહીંયા ઉમેદવાર લઈને, અમે કનુભાઈ કે અમે ઉમેદવાર લઈને નથી આવ્યા, આપણે નરેન્દ્રભાઈના પરિવારના લોકો છે. નરેન્દ્રભાઈનો સંકલ્પ છે ચારસો પાર, એ તો આવવાના છે, પરંતુ પાંચ લાખથી વધારેની લીડ આપવી હોય તો આપણે મતદાન વધારે કરાવવું પડશે. તમે બધા કાર્યકર્તાઓ છો, તમે સંકલ્પ કરો. કનુભાઈ આપણે અહીંયા બેઠા છે, એમના સાનિધ્યમાં મિટિંગ થાય છે, આપણે એમને વિશ્વાસ આપીએ કે આ મતદાનના દિવસે આપણો સો ટકા મતદાન થાય. તમે બધા, તમે, તમારો પરિવાર, તમારો પડોશી, તમારી સોસાયટી, તમારું ગામ અને તમારા સગા સંબંધી, આટલા લોકોની જવાબદારી લઈ લો કે સવારે સાત વાગે મતદાન થાય છે, પહેલે મતદાન ફિર જલપાન, પછી ચા પીશ, પહેલાં હું મતદાન કરીશ ને આવીશ, તડકો નીકળે પહેલાં હું મતદાન કરીશ ને ઘરે આવી જઈશ અને બીજા લોકોને પણ મતદાન કરાવીશ. એટલે કાર્યાલયથી ફોન આવે પહેલાં તમારે ત્યાંથી ફોન જાય કાર્યકર્તાઓનો કે અમારે ત્યાં બૂથનું સો ટકા મતદાન થઈ ગયું છે, એવો સંકલ્પ કરવાનો છે. અને આપણે આ વખતે સો ટકા મતદાન, જેટલા લોકો રહે છે એ બધા લોકો મતદાન કરે એવો સંકલ્પ કરવાનો છે. તો આપણે કનુભાઈને વિશ્વાસ અપાવીએ, બંને મુઠ્ઠી કસ કે બોલો ભારત માતા કી. સો ટકા મતદાનની મુઠ્ઠી છે, મુઠ્ઠી વીંચવાની. ચલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે વંદે. ધન્યવાદ.
ઓકે.